નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Fatepura police મથક સરપંચો સાથે પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ્ય પોલીસિંગને વધુ અસરકારક અને સુદૃઢ બનાવવા માટે આ પ્રકારે પરિસંવાદ યોજવામાં આવ્યો છે. સરપંચો સાથેનો આ સંવાદ કે જેમાં પોલીસ સ્ટેશનના પીઆઈ જે એમ ખાંટ અને પીએસઆઈ જે કે રાઠોડ દ્વારા સંવાદ કરવામાં આવ્યો. આમાં ગુનાખોરી ડામવા માટે ચર્ચા થઈ, જેમાં ફતેપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના સરપંચોએ મોટી સંખ્યામાં આ પરિસંવાદ કાર્યક્રમમાં હાજરી આપી.
તમામ અહીં પધાર્યા એ બદલ સૌનો આભાર, સરપંચશ્રીઓ તેમજ બીજા આગેવાનો. આ કાર્યક્રમ દર વખતે જે કાર્યક્રમ હતો એ મારા તરફેથી હતો, પણ આ વખતે મારે એકલું બોલવાનું હતું જે કાર્યક્રમ છે આમાં. આ વખતે એવું ઉપર સરકારશ્રીનો આદેશ છે કે ભાઈ એ લોકોના શું પ્રશ્નો છે સરપંચશ્રીઓના, કારણ કે તમે ગામમાં તમે લોકલ છો, તમે ત્યાં રહો છો, પબ્લિક તમારી જોડે આવે છે, તો મારા કરતાં વધારે પ્રશ્નો જે ગામમાં છે એની ખબર તમને વધારે હોય. એટલે સામ સામે બેસી અને ચર્ચા કરી, મતલબ એકબીજાને સંવાદ કરીને પરિસંવાદનું નામ આપેલું છે. તો એ અનુસંધાને હું પ્રથમથી જ નહીં કહેવું કે આ મુદ્દા છે, પણ તમે શરૂઆત કરશો કે કયા ગામમાં શું મુદ્દા છે, તો એની ચર્ચા થઈ અને એનું નિરાકરણ લાવી શકાય. તો તમામ સરપંચ, એવું નથી કે ના હોય તો નથી બોલવાનું, એવું જરૂરી નથી કે એક ગામમાં હોય જ પ્રશ્નો. આયા છીએ, પ્રશ્નો છે, તો નિરાકરણ તમારા લેવલે થતું હોય, તમારા લેવલે ના થતું હોય તો મારા લેવલે, સિવિલ મેટર હોય તો સિવિલ મેટર, જે રીતે પણ નિરાકરણ થતું હોય એટલા માટે ભેગા થયેલા છે આપણે. તો શરૂઆત એક એક વારા ફરતી કરો સરપંચ તમામ.